લો ભાઈ, અમે જમીન સુઈન અને વાગ્યા છે, I think 3 જેવું થયું છે. તો અત્યારે અમે જઈએ છીએ, બીજી સિસ્ટર છે ને ત્યાં અમે જઈએ છીએ. અને આ નજારો જો ખાલી એકવાર અમદાવાદનો. લો ભાઈ, મનહર નગર સોસાયટી વિભાગ નંબર 2, તો ત્યાં પોગી ગયા છીએ. અને હવે અહીંયાથી જવાનું સિસ્ટરના ઘરે. અને આ છે ફર્સ્ટ એન્ટ્રેન્સ. આપણે ખબર છે ને, ગાડી અહીંયા રાખી હતી. હા, ત્યાં નહીં, સિસ્ટર લોક. સીધા દાદરા ચડી જવા. હે હે, આ પડે એમ નથી ને? એવું છે. કેમ છે, હારું?
હા, બારીએથી. હજી હું આવ્યો આમ ગયો તો છે. રમવા ગયો તો હું.
બેટિંગ કરે છે અને સ્તુતિ બોલિંગ કરે છે. ચલો, એ ટિસકે, ઓ ગોડ. અને રાધી, હાય કર દે. હાલ દેવ, જલ્દી, તારો વારો, માર જલ્દી ફટાફટ. નથી અડતું, દેવનું કામ નહીં. દેવને બેટિંગ શીખવી પડે એમ છે. હાલો, અડી ગયું. લો ભાઈ, લાલ દરવાજા પહોંચી ગયા છે. તમે શોપિંગ કરવા આવ્યા છો, શોપિંગ કરી લઈ એન્ડ પછી તમને મળીએ. ઓકે, તો શોપિંગમાં કંઈ દેખાડે જેવું છે નહીં. ઓકે, તો કાંઈ નહીં, ચલો. 5:30 ને દી આથમી ગયો. ખરીદી કરવાની તૈયારી ફૂલે ફૂલ છે. લાલ દરવાજાનું અત્યારે હકેલો થાય છે. કેટલું ટ્રાફિક છે અત્યારે, હજી એટલું ટ્રાફિક છે ગાઈસ. હા, ભદ્રકાળી માતાનું મંદિર સામે જોવો છો ને, ફુગ્ગાની પાછળ.
ચલો, અમારું એક્ટિવા ત્યાં પડ્યું છે મસ્ત રીતે. દર્શન તો બહારથી કરી લઈ, અંદર તો ભીડ છે. જય ભદ્રકાલી માતા મંદિર છે. તો અત્યારે અમે આવ્યા છીએ કાંકરિયા તળાવ. નાઇટના વાગ્યા છે 6:30. 6:30માં કેટલું બધું અંધારું થઈ ગયું છે. અને લાઇટિંગ જુઓ ગાઈસ તમે કાંકરિયા તળાવની. ચલો, અમે ટિકિટ લઈ લઈએ ને પછી તમને મળીએ. ઓકે. લો ભાઈ, ટિકિટ તો અડધી ફાડી નાખી છે ભાઈ. ચેકિંગ ચાલુ છે. એને આવવાનું છે પણ આવવા જ નહોતી કે મારે. કોને ખબર? કાંકરિયા લેક તો જો કંઈક અલગ જ છે. નહીં, તું સવાલ કરી માં કે ટાણા વાગીને વિડીયો ચાલુ હોય ત્યારે. લો ભાઈ, કાંકરિયા વિઝિટ કરી છે અત્યારે. મસ્ત નજારો છે, જોરદાર લાગે છે. I think બહુ મજા આવે છે. I think મને એમ બેટર ફીલ થાય છે. હવે થોડું પવન નથી, બટ કોઈ બી ઠંડી થોડી છે તો મજા આવે છે. અને લાઇટિંગ તો કંઈ કેવું જ ન પડે, કંઈ ઘટે જ નહીં એમાં. પહેલા ગેટેથી અમે આવ્યા, સામેની સાઈડ આવ્યા અત્યારે અમે. લો ભાઈ, કાંકરિયા વિઝિટ થઈ ગયું છે એમ જોવાઈ ગયું. ચલો, ફોન આવે છે યાર.
ફ્રૂટી કે તે શ્રુતિ? તારે દેવું? આને ફ્રૂટી, તારે સોડા, જીરા સોડા. તમારે સેમ, તારે હું મેંદો, આને મેંદો જ ખાવો છે. કઈ નહીં, જીરા, બધા જીરા જ લેતા આવી. આને બે ફ્રૂટી ફટાફટ. હા, લે, હું સુધી જોઈ. હાલ સ્ટાર્ટ ફોડ. ભાગ્યું નથી ને? તો એટલી હા, છ, ત્રણ. આ સાદી સોડા છે, મસાલો નાખવાનો. રાતનો નજારો શ્યામ શિખરનો. હું ને સુધીર બે આ હા નીકળી ગયા છે.